जेतपुर तो चार हजार हजार नहीं सौ जाम जोधपुर आर सौ पचास चार हजार पांच सौ एक चार हजार पांच सौ एक अमरेली सौ सो थी नौ सौ सीतेर मांडल पिस्तालीसो एक चार हजार आठ सौ पचीस अंजारोमा सौ पचास थी चार हजार साठ

पाटन 3070 થી 4500 પૂરા દિયોદિર 4000 થી 4400 જે સ્તની જો વાત કરું તો 4000 થી 4900 નેવા 3800 થી 4791 ખરાદ 4100 થી 4880

જો ખડ મિત્રો વિડીયો પસંદ હોય તો લાઈક કરી શેર કરીને સબસ્ક્રાઈબ કરી દઈજો તમામ ગ્રુપમાં શેર કરી દઈજો આપણે વિડીયો સાંજે દોર દસ વાગે આવી જશે